નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, ખુશીનો માહોલ એક જ સેકન્ડની અંદર બદલાઈ ગયો. લગ્નની અંદર વરરાજાની નસ ફાટી જતા ઘટના સ્થળે મોત નીપજ્યું છે. જી હા મિત્રો, ડીજેના અવાજથી નસ ફાટી જતા જે વરરાજા છે એ ઘટના સ્થળે મોત નીપજ્યા છે. વિડીયોને છેલ્લે સુધી જોજો અને ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. હું તમારો દોસ્ત શૈલેષ બી. મિત્રો, આજની વિડીયોની અંદર વાત કરી લઈએ, અત્યારે ગુજરાતમાં લગ્નનો માહોલ છે. પોતપોતાના સગવડ પ્રમાણે, એટલે કે પોતપોતાના સગવડ પ્રમાણે લગ્નનું આયોજન કરતા હોય છે. ડીજે મોંઘી મંગાવતા હોય છે, બેન્ટો મોંઘી મંગાવતા હોય છે. આ રીતના પોતપોતાનું સપનું જે છે એ પૂરું કરતા હોય છે. પરંતુ જે સપનું છે એ, જે ખુશીનો માહોલ છે, એક જ સેકન્ડની અંદર બદલાઈ ગયો છે. આ ઘટના બની છે નડિયાદની અંદર. વરરાજા જ્યારે જાન જવાની હોય ત્યારે ડીજે ચાલુ કરી હતી અને થોડી જ વારમાં જે વરરાજા હતા ઘોડા પર બેસાડ્યા હતા અને જે વરરાજા છે એ નીચે ઢળી પડ્યા હતા અને એમ ડૉક્ટરને બોલાવ્યા હતા, પરંતુ ડૉક્ટરે એને ઘટના સ્થળે મૃત જાહેર કરી દેવામાં આવ્યા. કેમ? કેમ કે એમની જે નસ હતી જે એ ડીજેના અવાજથી ફાટી ગઈ હોવાના સમાચાર જે ડૉક્ટરે આપ્યા છે. જી હા મિત્રો, આ ખુશીનો માહોલ છે એક જ મિનિટની અંદર ફેરવાઈ ગયો છે. આ કેટલી દુઃખની ઘટના આપણે કહી શકીએ છીએ. ભાઈ, આ ઘટના છે અત્યારે જે ગુજરાતમાં જોવા જઈએ તો ડીજે અમુક અમુક જિલ્લામાં ડીજે પણ પ્રતિબંધ છે, અમુક અમુક જિલ્લામાં ચાલે છે, પરંતુ વધારે પડતા જે ડીજે મંગાવવામાં આવે છે, હાઈ ક્વોલિટીની ડીજે મંગાવવામાં આવે છે, એના જ કારણે આવી ઘટના બની શકે છે. જી હા મિત્રો, આ મોટી દુર્ઘટના સર્જાઈ છે. ગઈકાલની જ આ ઘટના છે. અત્યારે લગ્ન એટલે કે લગ્નનો માહોલ છે ગુજરાતની અંદર, આમાધૂમ લગ્નનો માહોલ ચવાયેલો છે, ત્યારે અલગ અલગ પ્રકારની ઘટનાઓ પણ આપણે જોઈ રહ્યા છે. જી હા મિત્રો, આ જાનકારી તમને ખબર પડી ગઈ છે, સારી લાગી હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. આપણે ગુજરાતની તમામ જે માહિતી જે છે આપણે આ રીતના જ જાણકારી આપતા હોય છે. જય હિન્દ, જય ભારત.